હર હર મહાદેવ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને? હું છું જીતેન્દ્ર ચૌહાણ. Digital Botad યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણી તરશીંગડો ડુંગરને મુલાકાતે જઈ રહ્યા છીએ. તરશીંગડો ડુંગર બોટાદથી ત્રેતાલીસ કિલોમીટર દૂર આવેલ છે. ગઢડાથી માત્ર સત્તર કિલોમીટર દૂર છે. બોટાદથી તરશીંગડો ડુંગર જતા નાગલપર, જોટીંગડા, રાજપરા, ટાટમ, ગોડકા, ગઢડા, માંડવધાર, કેરાળા, રામપરા અને નવા રામપરા ગામ વચ્ચે રસ્તામાં આવે છે. ચાલો મિત્રો, આપણી સફરની શરૂઆત બોટાદથી કરી દીધી છે. આપણી અત્યારે પહોંચી ગયા છે ગઢડા. તમે જોઈ શકો છો નવું સ્વામિનારાયણ મંદિર જે ઘેલા નદીના કિનારે આવેલું છે. આ તરફ ઘેલો ઘાટ અને ઘેલો કુંડ ઘેલા નદીના કિનારે આવેલા છે. ગઢડાથી આગળ જતા રસ્તામાં માંડવધાર ગામ આવશે જે ગઢડાથી પાંચ કિલોમીટર દૂર છે. આપણી અત્યારે પહોંચી ગયા છે માંડવધાર ગામ. માંડવધાર ગામમાં માંડવ ઋષિ રહેતા હતા. માંડવધાર ગામનું નામ માંડવ ઋષિના નામ પરથી પડ્યું છે. અને ત્યાર પછી કેરાળા ગામ આવશે જે માંડવધારથી સાત કિલોમીટર દૂર છે. આપણી અત્યારે પહોંચી ગયા છે રામપરા ગામ, જે કેરાળા ગામથી માત્ર બે કિલોમીટર દૂર છે. અને ત્યાંથી નવા રામપરા ગામ આવશે જે રામપરા ગામથી માત્ર ચાર કિલોમીટર દૂર છે. રામપરા ગામમાં ઘણીવાર ખોદકામ દરમિયાન પુરાતન અવશેષો મળી આવેલ છે, તેથી કહેવાય છે કે આ ગામ ખૂબ જ પ્રાચીન હશે. આપણી અત્યારે પહોંચી ગયા છે નવા રામપરા ગામ. ત્યાંથી તરશીંગડો ડુંગર માત્ર બે કિલોમીટર છે. આ બે કિલોમીટરનો રસ્તો એકદમ ખરાબ અને રફ છે. તરશીંગડો ડુંગરને પૂર્વમાં માણવા, પશ્ચિમ લીંબાણી, ઉત્તર કેરાળા અને દક્ષિણમાં વાવડી ગામ છે.
આ જગ્યાને બોટાદ જિલ્લાનું મીની ગિરનાર પણ કહેવાય છે. આ ડુંગર ઉપર ખોડિયારમાં, હનુમાનજી અને મહાદેવના બેસણા છે. આ ડુંગર એટલે કે તરશીંગડો ડુંગરને બાજુમાં ખાટલીઓ અને સાલેમાર એમ બે ડુંગર છે. આ વિસ્તારને સાલેમાંરનુ જંગલ પણ કહેવાય છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે તરશીંગડો ડુંગર. કહેવાય છે કે આ ડુંગર ઉપર તેમજ આજુબાજુમાં સિંહનો પણ વસવાટ છે. તો ચાલો તમને બધાને માં ખોડિયાર માતાજીના દર્શન કરવા લઈ જા. આ મારા મિત્રો છે જે બોટાદથી મારી સાથે આવ્યા છે. આ ઐતિહાસિક ડુંગરાઓ જે પહેલા બહારવટિયાઓને છુપાવવાના આશ્રય સ્થાનો હતા. અહીંયા ભૂપતભાઈ બહારવટિયા, જેઠાભાઈ બહારવટિયા, હેમુ બહારવટિયા, લીમડા વાળો બધા રહી ગયા છે. આ ડુંગર ઉપર એક કૂવો પણ છે. તેમાં બારેમાસ પાણી પણ રહેતું હતું. પણ બીજે લોકકથા પ્રામણી એક વખત બહારવટિયાઓ એ લોહીથી ભરેલા શસ્ત્રો તે કૂવામાં ધોયા ત્યારથી કૂવામાં પાણી સુકાઈ ગયું. બહારવટિયાઓને કારણે જે તે સમય ડુંગર વિસ્તાર ડરામણો લાગતો હતો, પરંતુ આજે અહીં રોકડિયા હનુમાનજી અને ખોડિયાર માતાજીના સુંદર મંદિરો વિકાસ પામ્યા છે. એક લોકકથા પ્રમાણે ભડલીના ભાણભાઈ ખાચર દરબાર ખોડિયારમાંના ખૂબ જ મોટા ભગત હતા. તેમનું ચોવીસ ગામ પાર રાજ હતું. તેમની ઉપર ખોડિયારમાં ખૂબ જ પ્રસન્ન હતા. ભડલીથી એકવાર ભાણભાઈ ખાચર જસદણ રજવાડામાં ગયા હતા. ત્યારે ત્યાંના રાજા આલાભાઈ ખાચર દરબાર હતા. ત્યારે બને બેઠા હતા ત્યાં તમની ઘોડી હણ હણવા માંડી એટલે ભાણભાઈ ખાચરને લાગ્યું કે નક્કી કંઈક મારા રાજમાં બન્યું હશે તો જ આ ઘોડી હણ હણે. એટલે તરત જ બાપુ ત્યાંથી નકળી ગયા. જ્યારે ભડલી પહોંચે છે ત્યારે તમને જાણવા મળે છે કે તમને ગૌશાળાને ગાયોનું ધણ બાબરા બાજુના વાળા દરબાર ધણ વાળી ગયા છે. એટલે તરત જ ભાણભાઈ ખાચર આ ખોડિયારમાંના સ્થાનકે આવા અને ખોડિયારમાંને રજા લીધી અને ખોડિયારમાંને કીધું કે જો યુદ્ધમાં અમારે જીત થઈ જશે તો અહીંયા મોટું મંદિર બંધાવીશ. જ્યારે યુદ્ધમાં ગયા ત્યારે ખોડિયારમાં એ કીધું હતું કે તું પેલા સામે વાળાને ઘા કરે લેવા દેજે.
જ્યારે તારા ભાલા ઉપર કાળી ચકલી આવેને બેસે પછી તું ઘા કરજે અને તે યુદ્ધમાં ભાણભાઈ ખાચરે તેર લોકોને માર્યા હતા. તે તેર લોકોને ખાંભી અથવા તો પાળિયા હાલમાં રામપરા ગામમાં આવેલ છે અને તે યુદ્ધમાં ભાણભાઈ ખાચરને જીત થઈ હતી અને ત્યાર પછી ભાણભાઈ ખાચરે મંદિર બંધાવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ને સાઠની આજુબાજુ અહીંયા માલધારી સમાજના લોકો ઝૂંપડા બાંધીને રહેતા હતા. માલધારી સમાજને માના આશીર્વાદ છે તેઓ ડુંગર પર રાત્રિ રોકાણ કરી શકી છે, પણ કોઈ સાધુ કે મંદિરના પૂજારી ડુંગર ઉપર રાત્રિ રોકાણ કરી શકતા નથી. ભૂતકાળમાં ઘણીવાર સાધુ ડુંગર ઉપર રોકાયા હતા, પણ સવારે તેઓ નીચે આવી જતા હતા અને ત્યાર પછી તે સાધુઓ આ જગ્યા છોડીને જતા રહેતા હતા. હાલમાં પૂનમગીરી બાપુ ડુંગરની હેઠે આશ્રમ કરીને રહી છે. પૂનમગીરી બાપુ સવાર સાંજ દીવાબત્તી અને આરતી કરવા જાય છે. આ ડુંગર ઉપર માતાજીના મંદિરે પહોંચવા માટે તમારે અંદાજિત ત્રણસો પચાસ પગથિયા ચડવા પડશે. ડુંગર ઉપર એક નાની એવે તલાવડી આવેલ છે. એ તલાવડીમાં જ્યારે પણ પાણી ભરાય ત્યારે માલધારી સમાજના લોકો એ પાણી અને દૂધ લઈને પછી માતાજીની ખીર બનાવી છે. હાલમાં પણ જ્યારે માતાજીની ખીર બનાવે ત્યારે માલધારી સમાજના લોકો પોતાના ગાય ભેંસ ઢોરનું દૂધ વહીચતા નથી. રામપરા ગામમાં હાલમાં માલધારી સમાજના નેવથી સો ઘર આવેલ છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર વાતાવરણ અને ડુંગર એકદમ રમણીય અને સૌંદર્યથી ભરેલો છે.
જો તમારે એક દિવસનું પિકનિક પોઈન્ટ માટે કોઈ પ્લાન કરી રહ્યા હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. પરંતુ હા, આ જગ્યાએ જતા પહેલા જો તમે પરિવાર સાથે જતા હોય તો વન ભોજન તમે અહીંયા કરી શકો છો અથવા તો નાસ્તો તમે સાથે લઈને જજો, કેમ કે અહીંયા હાલ કોઈ દુકાનો અથવા કોઈ સ્ટોલ ઉપલબ્ધ નથી. ડુંગર ઉપર પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ છે. ફેમિલી ફોટોગ્રાફી, કુદરત અને પ્રકૃતિની વચ્ચે આપને અહીંયા ખૂબ મજા આવશે. તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.